સુરતના ભાઠા ગામમાં રસ્તાના અભાવે 50થી વધુ પરિવારો મુશ્કેલીમાં.
અમારી માંગે પૂરી કરો. હાય હાય એસએમસી.
સુરતના ભાઠા ગામમાં પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી છે, જ્યાં માયાવંશી મોલ તરફ જતો મુખ્ય માર્ગ અસ્તિત્વમાં જ નથી. ડ્રેનેજનું કામ પૂર્ણ થયા છતાં રસ્તાનું નિર્માણ હજુ સુધી શરૂ થયું નથી, જેના કારણે 50થી વધુ પરિવારોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓ સુરત મહાનગરપાલિકાની બેદરકારી સામે આક્ષેપો કર્યા અને તાત્કાલિક માર્ગ નિર્માણની માંગ કરી. અન્ય વિસ્તારોમાં પણ પ્રી મોન્સૂન કામગીરીમાં તંત્રની બેદરકારી સામે આવી. વરાછા વિસ્તારમાં થોડા વરસાદથી જ પાણી ભરાઈ જતા દુકાનોના ઓટલા સુધી પાણી પહોંચ્યા, જેનાથી તંત્રની કામગીરી પર સવાલો ઊભા થયા. ગટરના અવરોધિત થવાને કારણે પાણીનો નિકાલ ન થઈ શક્યો, જેના કારણે વાહન ચાલકો અને સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં પણ પ્રી મોન્સૂન કામગીરી અને રસ્તાઓની હાલત અંગે ચર્ચા થઈ. આપના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ જણાવ્યું કે 2018થી કાંકરા અને મીઠી નદીઓની સફાઈ માટે 29 કરોડ ખર્ચવામાં આવ્યા છતાં પણ પૂરની સ્થિતિ સર્જાઈ. તેમણે તંત્રની કામગીરીની અસરકારકતાને લઈને સવાલો ઉઠાવ્યા. ભાઠા ગામ અને આસપાસના વિસ્તારોમાં પણ ગેરકાયદેસર બાંધકામ અને તાપી નદીના કુદરતી પ્રવાહમાં અવરોધ થવાને કારણે પૂરનો ખતરો વધી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓ અને સામાજિક કાર્યકર્તાઓએ તંત્રને આ ગેરકાયદેસર બાંધકામો સામે પગલાં લેવા અને તાપી નદીના કુદરતી પ્રવાહને પુનઃસ્થાપિત કરવાની માંગ કરી છે.
મારું નામ આઈસુ સુરતી છે.
બેન, કઈ રીતની સમસ્યા છે, કેટલા સમયથી છે, કેટલી મુશ્કેલી?
2-2.5 મહિનાથી આ સમસ્યા છે અને મુશ્કેલી તો ઘણી છે, કારણ કે અમારે આવવા જવાનો કોઈ રસ્તો જ નથી. અમને ગાડી વાહન એવું લઈને તકલીફ પડે છે જવા આવવાની. અમે કોલેજે શાળાએ કઈ રીતે જઈ શકીએ? અમારે ઘણા ટાઈમ પહેલાં નીકળવું પડે છે, ત્યારે અમે અમારા ટાઈમ પર કોલેજ શાળાએ પહોંચી શકીએ છીએ.
કેટલા પરિવારને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે?
50 પરિવારને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અમારે રાતના કંઈ કશું થાય તો અમારે કઈ રીતે જવું ઇમરજન્સીમાં? 108 પણ નથી આવી શકતી અને ટુ વ્હીલર જ નથી જઈ શકતી, તો ફોર વ્હીલ એવું કઈ રીતે નીકળી શકે?
શું માંગ છે હવે?
અમારી માંગ એ જ છે બસ કે અમારો રસ્તો અમને ક્લીન કરીને મસ્ત બનાવી આપો. અને અમારા ફળિયામાં લાઇટ બાઇટ કશું જ છે નથી. બધી સ્ટ્રીટ લાઇટ પણ છે પણ ચાલતી કોઈ જ નથી. અમને લેડીઝ લોકોએ રાતના જવાની તકલીફ પડે, અંધારામાં અમે એકલા કઈ રીતે જઈ શકીએ?
શું નામ તમારું?
મારું નામ મનીષ રાણા છે.
મનીષભાઈ, કઈ રીતની સમસ્યા છે, કેટલા સમયથી, કેટલી મુશ્કેલી અને શું માંગ?
જ્યારે એસએમસીની અહીંયા કામગીરી ચાલુ થઈ છે ત્યારે લગભગ 2-2.5 મહિના થઈ ગયા છે અને એસએમસીએ અમને એવું આશ્વાસન આપ્યું હતું કે આ બધું કામ તમને સંપૂર્ણ રીતે ચોમાસા પહેલાં પૂરું કરીને આપીશું. અમે એ લોકોને એવું બી કીધું હતું કે ચોમાસા પહેલાં કામ પૂરું નથી થવાનું, કારણ કે પેલા અંબાલાલભાઈની આગાહી હતી 22 તારીખે વરસાદ પડવાનો છે, છતાં એ લોકોએ કામ બી ચાલુ રાખ્યું હતું અને કોઈ બી સંજોગમાં એ લોકોએ સંપૂર્ણ કામ પૂરું કર્યું નથી. અને અમને એટલી બધી ટ્રબલ પડે છે ત્યારે આવર જવાની કે અહીંયા 108 બી આવી નહીં શકતી, અમારા પોતાના વાહન બી બહાર નહીં નીકળી શકતા, અમારે નોકરી ધંધે જવું હોય તો બી તકલીફ પડે છે.
શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે જલ્દીમાં જલ્દી આ રોડનું કંઈ નિરાકરણ લાવે તો અમારા મોહલ્લાવાસીઓને જરાક શાંતિ મળે.